વ્રજભૂમિ શાળા પરિવારના દિવંગતતા બળવંતભાઈની કાયમી સ્મૃતિ રૂપે સ્મૃતિવનનું લોકાર્પણ જૂનાગઢના ધારાસભ્ય સંજય કોડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું આ તકે વ્રજભૂમિ શાળા આશ્રમમાં રહી અભ્યાસ કરતી આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓને લગ્નની જવાબદારી શાળા પરિવાર દ્વારા ઉઠાવવાની જાહેરાત કરતા ઉપસ્થિત આગેવાનોએ આ કાર્યને બિરદાવ્યું હતું રાત્રે વિશાળ સંખ્યાની હાજરીમાં શાળા કેમ્પસમાં લોક ડાયરો યોજાયો હતો જેમાં દેવાંગ બળવંતભાઈ મળવાના જીવન કવન પર

I <laughs> do

એ પ્રસંગે સંસ્થાની અંદર ત્રણ પ્રસંગો અમે ઉજવ્યા મણવર સાહેબની કાયમી યાદગીરી રહે તે માટે બળવંતરાય મણવર કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી સ્મૃતિ રહે એમના જન્મ દિવસ નિમિત્તે આજરોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો રક્તદાન કેમ્પમાં એકસો ને વીસ જેટલી બોટલોનું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો હતો આજ તકે જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી એ સમાજ સેવકો જે છે ઉપલેટા અથવા એના દ્વારાથી જુનાગઢ વિસ્તારના જે સમાજ સેવકો છે એ પાંચ જેટલા સમાજ સેવકોનું અમે અહીં સન્માન કરી અને એની સમાજ સેવાકી પ્રવૃત્તિઓને બિરદાવેલ હતી એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા પરંતુ એ સંજોગો વરસાદ ગાંધીનગર એમને રોકાવાનું હોય કારણ કે કાર્યક્રમ ખૂબ જ ટાઈટ હોય મંત્રીશ્રીઓની શપથવિધિમાં એમને હાજર રહેવાનું હોય એમણે આ કાર્યક્રમને ખૂબ હૃદયપૂર્વક ની શુભેચ્છા પાઠવેલી હતી તેમજ માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ પણ અહીં પધારવાના હતા પરંતુ એમણે પણ આવા જ કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર રોકાવાનું હોય તેઓ ત્યાં વ્યસ્ત રહેતા તેમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવેલી છે આ કાર્યક્રમની અંદર આજરોજ રોજ જુનાગઢના સાંસદ શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ જિલ્લા ભાજપ ઉપપ્રમુ શ્રી ડોલિયા સાહેબ તેમજ અહીના સંસ્થાના ટ્રસ્ટી સંજય કુમાર ખાનપરા ઉર્વશી બેન સવિતાબેન કનુભાઈ મણવર પટેલ છગનભાઈ સોધિત્રા એમ વિવિધ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને કાર્યક્રમ હતો આ તકે સંસ્થા પરિવારના તમામ સભ્યો હાજર રહી અને મણવર સાહેબ સાથે જેણે ખૂબ જ અંગત નાતો છે એ બધા જ મહેમાનો આજે પધારી અને આ સંસ્થાના આપ અમારા પ્રસંગને બિરદાવેલ હતો